છે એ બધું બન કરો ખેડૂત મરી જાય ગળાફા ખાય છે પછી આત્મા અહત્યા કરીએ તો હું કરે આ ખેડૂતો દેણા ડૂબતો જાય છે

તો એમાં એને રેતી નીકળેલ છે તો એ વાય મેસેજ વાયરલ થતાં અમે ટીમ સાથે ખાતાની સૂચના મળતા અમે ટીમ સાથે અમે તેમજ અમારા ખેતીવાડી અધિકારી અને ખેતી મદનીશની ટીમ સાથે અત્રેની આ એગ્રોની મુલાકાતે આવેલ છે તપાસ કરેલ છે તેના સેમ્પલ પણ લીધેલ છે તો સેમ્પલ એ લેબમાં મોકલવાની આગળની કાર્યવાહી થશે તપાસ દરમિયાન એવું જાણવા મળેલ છે કે ખેડૂતે પોતે દિવેલોનો ખોળ આ એગ્રોમાંથી માગ્યો હતો કે એને પોતે દિવીલોનો ખોળ છે એના પાકમાં નાખવો છે પરંતુ એગ્રોવાળાએ દેવીલેના ખોલના બદલે તેને સિટી કમ્પોસ્ટ ખાતર આપેલું છે શું કાર્યવાહી આગળ માટે કાર્યવાહી માટે સેમ્પલ લેબમાં મોકલે તેના રિઝલ્ટ આવ્યો તેમજ એગ્રોવાળાને ખુલાસો કરવા માટે નોટિસ આપી અને પાંચ દિવસનો સમય આપ્યો છે ખુલાસો કરવા માટે એનો જવાબ આવે આગળની કાર્યવાહી કરી અને વહીવટી પગલાં લેવામાં આવશે

બે ઠેલી મારી અગર પડી હતી ને વરસાદના કારણે કપાસ નીમી ગયું એટલે મારે વાવવાનો ગાળો ન મળ્યો એટલે મેં મજૂરને એવું કીધું કે લાઈને આપણે એને ઓગાળી જોઈએ જો ડીપમાં સડી જાય તો સડાઈ દેવી આપણે તો એ પડ્યું ન રહે આપણું ખાતર એ રીતે મેં કર્યું તો ભાગ્યો એ બે ખોબા ડોલમાં પાણી સાથે અને હું ખાટલે બેઠો બેઠો હલાવતો હતો તો છેલ્લે ગાંગડીઓ રહી એટલે મેં કીધું આ ઓગળતું નથી એટલે નહીં સડે પણ મેં ડોલમાંથી જ્યારે બહાર કાઢીને ગાંગડી તો રેતીના કાંકરા મને દેખાણા એટલે મેં કીધું આમાં તો ભાઈ રેતી નીકળે છે આપણે ખાતરમાં ગાંગડી નથી રેતી છે એટલે મેં એ રે તરત આખી બેગ હતી આખી બેગ મેં ટીપડામાં પલાળી ટીપડામાંથી ઉપર ઉપર ઉપરથી પાણી કાઢતો ગયો હેઠે નેતી સોખી થતી ગઈ તો અંદાજે પંદરથી વીસ કિલો જેવી રેતી કદાચ હશે અંદાજ કહું છું બેગમાં પચાસ કિલો પચાસ કિલોની બેગ હતી એમાં પંદરથી સત્તરથી વીસ કિલો રેતી હશે એવો અંદાજ હું કાઢું છું મેં જોખી નથી એ સોખી કરીને મેં ફૂકવીને એ બધું કમ્પ્લીટ કર્યું તો અમે જૂનાગઢ એને સેમ્પલ નીકળ્યું સેમ્પલ તો એ એમ કહે છે તેમ ખેડૂએ ભેળ્યું ખેડૂએ તમે ભેળ્યું તો અમે આ પટ કાંઈ અમે ખેડૂ ભેળવી છે અમારે એવી નવરાય છે કે ભાઈ અમે આવડે આ રેતી ઉપર પટ સડાવીને તમે રેતી કરી ખરીદી કરી હા એગ્રોવાળાને જાણ કરીને જોઈ ગયા ભાઈ કે ખરી રેતી જ છે અને એના યાગ્રામાં પાંચ પાંચ કિલોનો બે ડોલમાં ખાતર પલાળેલું છે ત્યાંના યાગરામાં એમાંય રીતિ છે શું માંગશો તમારી મારી માંગ આની તાત્કાલિક ફેંસલો આવે અને આ કોઈ ખેડૂતને હેરાન ન થાય એવું મારી માગ છે મળી તમારો રણછોડભાઈ મારું નામ છે ગામ મારું ઉગામેડી છે રણછોડભાઈ તમારા ગામના સૈલિઝદે નામના ખેડૂતે ખાતરની ખરીદી કરી હતી ને એમાંથી થેલીમાં રેતી નીકળી છે તેવી વાત છે શું કહેશો શું કરવું જોઈએ એ રેતી નીકળી છે શૈલેષભાઈને હું પણ અહીં ઓગાળી આ મીડિયાના મિત્રો આવ્યા છે તો હું પણ અહીં હાજર હતો અને નીકળે છે તેને વહેલી તકે ન્યાય મળે એવી અમારા ગામ વતીથી અને હર કોઈ વતીથી અમારી આવી એક નમ્ર અપીલ છે વિનંતી પણ છે કે ખેડૂત માનમાન કરીને હાંધામેળ કરતા હોય છે અને જ્યારે આવું દવા અને ખાતર ડુપ્લિકેટ નીકળે ત્યારે ખરેખર વરસ બગડતું હોય છે ખેડૂતનું તો આની જલ્દીમાં જલ્દી કાર્યવાહી થાય અને ન્યાય મળે ખેડૂતોને સમજો ખાતરની અંદર ઉપર કેવી અસર થાય છે પાક ઉપર ખૂબ જ અસર થાય કેમ કે આ જે રેતી નીકળતો હોય તો તમે સમજો ને આ મુઠીભર રેતીથી કાંઈ છોડવાને આપણે એમ થાય કે ભાઈ આ વરસ લઈ લઈએ પણ હવે રેતી નીકળે મુઠીભર રેતી નાખે છોડવો કાંઈ હાલે એટલે ખરેખર આવી પ્રોડક્ટથી ખેડૂને ખૂબ જ નુકસાની આવે છે શું માગશું તમારી આવી પ્રોડક્ટું અવારનવાર નીકળતી હોય છે ખૂબ જ મીડિયાના માધ્યમથી આવું આપણને જોવા મળે છે જાણવા મળે છે ખેડૂને ખાસ સાવધાન રહેવું અને જ્યાં પણ આવું થાય ને ખેડૂત જાગૃતો જાગૃત થઈ અને મીડિયાના લોકોને બોલાવી અને આની કાર્યવાહી આગળ કરવી અને આનો જલ્દી ન્યાય મળે ખેડૂને આવી અમારી માગણી